Hello, good morning friends. આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાની છે મુખર્જી કમિટી વિશે. આમ તો મુખર્જી કમિટી છે, બે મુખર્જી કમિટી છે, આપણે યરથી યાદ રાખવાની છે. ફર્સ્ટ કમિટી જે છે Mukherjee committee nineteen sixty ફાઇવમાં આવી હતી, સેકન્ડ જે છે નાઇન્ટીન સિક્સટી સિક્સમાં આવી હતી. ઓકે, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાની છે nineteen sixty five, okay, Mukherjee committee. તો જે મુખર્જી કમિટી જે છે એના વિશે સ્ટડી કરતાં પહેલાં આપણે એક વખત ચડ્ડા કમિટી વિશે વાત કરી લઈએ. આગળના વિડીયોમાં આપણે ચડ્ડા કમિટી વિશે સ્ટડી કરી હતી. તો જે ચડ્ડા કમિટીમાં આપણે જોયું હતું કે જે ચડ્ડા કમિટી જે છે એ નેશનલ મલેરિયા ઇરાડિકેશન પ્રોગ્રામને રિવ્યૂ કરવા માટે બનાવવામાં આવી હતી અને એમાં એ લોકોએ રેકમેન્ડેશન આપ્યું હતું કે જે બેઝિક હેલ્થ વર્કર જે છે એ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જેમ કામ કરશે અને એ લોકો ત્રણ જે મેઇન એક્ટિવિટીઝ જે છે એને ઇમ્પ્લિમેન્ટેશન કરવાની હતી, જેમાં ફર્સ્ટ હતું મલેરિયા વિજિલન્સ, વાઇટલ સ્ટેટિસ્ટિક અને ફેમિલી પ્લાનિંગ. હવે એમાં એ લોકો જે છે એ આ ત્રણ મેઇન એક્ટિવિટીઝ પર એ લોકો કમ્પ્લીટલી અટેન્શન નહોતા આપી રહ્યા હતા, જેના લીધે જે ફેમિલી પ્લાનિંગની જે એક્ટિવિટીઝ જે હતી એ ઠીકથી ફોકસ નથી થઈ રહી. જેથી ફેમિલી પ્લાનિંગ પર વધારે ફોકસ કરવા અને એની એક્ટિવિટીઝનો જે સ્ટેટસનો જે રિવ્યૂ જે છે, જે સ્ટેટસનો જે રિવ્યૂ કરવા માટે જે કમિટી બનાવવામાં આવી એ આપણે કહીશું એને મુખર્જી કમિટી. ઓકે, તો આપણે જોઈએ Mukherjee committee. Mukherjee committee nineteen sixty five, first committee. Okay, Mukherjee committee. Second હતી એ નાઇન્ટીન સિક્સટી સિક્સમાં આવી હતી. આજે આપણે જોઈશું નાઇન્ટીન સિક્સટી ફાઇવ. ઓકે, તો જે મુખર્જી કમિટીના જે ચેરમેન છે શ્રી મુખર્જી. ઓકે, આજે શ્રી મુખર્જી જે છે નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં જે કમિટી આવી હતી એ વખતના મિનિસ્ટ્રી ઓફ હેલ્થ અને ફેમિલી પ્લાનિંગના સેક્રેટરી હતા. ઓકે, આ ખાસ યાદ રાખજો, કેમ કે બીજી બી આપણે મુખર્જી કમિટી વિશે સ્ટડી કરવાની છે, બંનેમાં બહુ ડિફરન્સ છે. ઓકે, ફરી નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં જે શ્રી મુખર્જી જે હતા એ વખતે Ministry of Health and Family પ્લાનિંગના secretary હતા. ઓકે, સેકન્ડ છે કે આ કમિટી જે છે નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં કન્સ્ટિટ્યુટ થઈ હતી. ઓકે, હવે આગળ આપણે વાત કરી હતી કે મુખર્જી કમિટી કેમ બનાવવામાં કેમ બનાવવામાં આવી. તો જે મુખર્જી કમિટીનો જે એઇમ હતો to review the performance in the area of family planning. Okay, તો રિવ્યૂ કરવા માટે પરફોર્મન્સનો ફેમિલી પ્લાનિંગના એરિયાની અંદર. ઓકે, આપણે આગળ જ વાત કરી હતી ચડ્ડા કમિટીના રેકમેન્ડેશનના ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવ્યું અને બેઝિક હેલ્થ વર્કર જે છે ત્રણ વસ્તુ પર ફોકસ નહોતા કરી શકતા પ્રોપરલી, એટલા માટે ફેમિલી પ્લાનિંગ ઉપર વધારે ફોકસ કરવા માટે મુખર્જી કમિટી બનાવવામાં આવી. ઓકે, હવે મુખર્જી કમિટીના આપણે રેકમેન્ડેશન જોઈ લઈએ, જેમાં ફર્સ્ટ રેકમેન્ડેશન છે separate staff for the family planning program. Okay, તો આપણે ચડ્ડા કમિટીમાં જોયું હતું કે જે બેઝિક હેલ્થ વર્કર જે હતા એ ત્રણ વસ્તુ પર કામ કરતા હતા, મલેરિયા વિજિલન્સ, વાઇટલ સ્ટેટિસ્ટિક અને ફેમિલી પ્લાનિંગ ત્રણ વસ્તુ પર કામ કરતા હતા, બરાબર? એવું રેકમેન્ડેશન ચડ્ડા કમિટીએ આપ્યું હતું, જેમાં એ લોકો કમ્પ્લીટલી ફેમિલી પ્લાનિંગની એક્ટિવિટીઝ પર એ લોકો ફોકસ નહોતા કરી શકતા. એટલે પછી મુખર્જી કમિટી આવી અને એમને અલગથી એમનું રેકમેન્ડેશન આપ્યું કે જે સ્ટાફ જે છે એને સેપરેટ કરો અને જે સ્ટાફ જે છે એ ઓનલી અને ઓનલી ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ ઉપર જ કામ કરશે, બરાબર? જેથી જે ફેમિલી પ્લાનિંગની જે એક્ટિવિટીઝ જે છે એના ઉપર કમ્પ્લીટલી ફોકસ કરી શકાય, બરાબર? સેકન્ડ રેકમેન્ડેશન આપ્યું હતું કે family planning assistant were to undertake family planning duties only, okay? આગળ ચડ્ડા કમિટીમાં જે ફેમિલી પ્લાનિંગ જે આસિસ્ટન્ટ હતા એ લોકો સુપરવાઇઝ કરતા હતા ત્રણથી ચાર બેઝિક હેલ્થ વર્કરને, પણ આમાં મુખર્જી કમિટીએ રેકમેન્ડેશન આપ્યું કે જે family planning family planning assistant જે છે એ ઓનલી અને ઓનલી ફેમિલી પ્લાનિંગ ડ્યુટી ઉપર જ ફોકસ કરશે અને એના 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 જ કામ કરશે, ઓકે? બીજા કોઈ પણ કામની અંદર કે વાઇટલ સ્ટેટિસ્ટિક છે કે મલેરિયા વિજિલન્સ છે એમાં કોઈ પણ પ્રકારે એ કામ નહીં કરે, ઓનલી અને ઓનલી ફેમિલી પ્લાનિંગ ડ્યુટીઝ કરશે, બરાબર? એવું રેકમેન્ડેશન આપ્યું હતું મુખર્જી કમિટીએ. થર્ડ નંબરનું રેકમેન્ડેશન છે basic health worker were to be utilize for purpose other than family planning, okay? તો આમાં બેઝિક હેલ્થ વર્કર જે છે એ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જેમ કામ કરી શકે છે, જેમ કે વાઇટલ સ્ટેટિસ્ટિક છે, મલેરિયા વિજિલન્સ છે, બરાબર? પણ એ લોકો ફેમિલી પ્લાનિંગની જે ડ્યુટીઝ જે છે એને અંડરટેક નહીં કરે, ઓકે? ફોર્થમાં છે delink the malaria activities from family planning, okay? તો ભોર કમિટી, સોરી, ચડ્ડા કમિટીની અંદર જે છે એ મલેરિયા એક્ટિવિટીઝ અને ફેમિલી પ્લાનિંગ એ બધું એકત્રીકરણ કરીને કામ કરવામાં આવ્યું હતું, જ્યારે મુખર્જી કમિટીમાં જે રેકમેન્ડેશન આપવામાં આવ્યું કે જે મલેરિયા એક્ટિવિટીઝ જે છે એને ડીલિંક કરવાની ફેમિલી પ્લાનિંગ એક્ટિવિટીઝમાંથી, ઓકે? તો આટલી જ હતી આપણી મુખર્જી કમિટી ફર્સ્ટ નંબરની, ઓકે? જેના ચેરમેન છે શ્રી મુખર્જી, સેક એ વખતના Ministry of Health and Family પ્લાનિંગના secretary હતા. કન્સ્ટિટ્યૂટ થઈ હતી નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં, ઓકે? મેઇન એમ જે હતો એ રિવ્યૂ કરવાનો હતો, ફેમિલી પ્લાનિંગનો જે પરફોર્મન્સ જે છે એની એક્ટિવિટીઝને રિવ્યૂ કરવાનો હતો, ઓકે? એને ચાર રેકમેન્ડેશન આપ્યા હતા. જે સ્ટાફ જે છે ફેમિલી પ્લાનિંગના પ્રોગ્રામ ઉપર જે કામ કરશે એ સ્ટાફને સેપરેટ કરવાના. ધેન સેકન્ડ રેકમેન્ડેશન આપ્યું હતું કે જે ફેમિલી પ્લાનિંગ આસિસ્ટન્ટ જે છે ઓનલી અને ઓનલી ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ પર જ એ લોકો ડ્યુટીઝ કરશે, ઓકે? થર્ડમાં છે જે બેઝિક હેલ્થ વર્કર જે છે એ ત્રણ એક્ટિવિટીઝ કરતા હતા, એની જગ્યાએ એ લોકો ફેમિલી પ્લાનિંગનો જે પ્રોગ્રામ જે છે એની એક્ટિવિટીઝ જે છે એની ડ્યુટીઝને એ લોકો અંડરટેક નહીં કરી શકે, બરાબર?
ફોર્થમાં હતું જે મલેરિયા એક્ટિવિટીઝ જે છે એને ફેમિલી પ્લાનિંગમાંથી ડીલિંક કરવાનું. ઓકે, તો આ હતી આપણી Mukherji Committee. નેક્સ્ટ વિડીયોમાં આપણે સેકન્ડ નંબરની મુખર્જી કમિટી વિશે સ્ટડી કરીશું. ઓકે.